આવ્યા છે છેલ્લા બાર વર્ષ થી બોટાદ જિલ્લાના આજુબાજુની તમામ વિધાનસભા અને તાલુકાના ખેડૂતો અહિયાં જ્યારે કપાસ નાખવા આવે છે ત્યારે કપાસ ની એકવાર હેરાજી થઈ ગયા પછી ખેડૂત કહેવામાં આવે તમારા ખર્ચે જેમ સુધી અમારી જગ્યા સુધી પહોંચાડવા હોય વેપારી દ્વારા કહેવામાં આવે તો આજે અમારી જે મુખ્ય માંગણી છે જીમ પણ લઈ ગયા પછી ખેડૂત ને કહેવામાં આવે તપાસ ખાલી કર્યા પછી કોઈ પણ જગ્યાએ તપાસ ખાલી કરવા ખેડૂત બહાર જાય બીજી વાત કે વેપારીઓ જે રીતે તપાસ ચેક કરવો હોય એ રીતે ચેક કરે અરદાજી સમયે હરરાજી માં ભાવ વાર ભાગ ગયા ત્યાં પછી ખેડૂત કપાસ ફરજિયાત વેપારીઓ લેવો પડશે હવે લેખિત મહેધરી આપો તો ચેરમેન થકી ગયા આ સંસ્થાની અંદર ખેડૂતોની સંસ્થાની અંદર સૌથી વધારે કોઈ લૂટ ચલાવી હોય તો અહિયાં સત્તાધૂ ચલાવી છે અહિયાં મોજા ત્યાર પછી પોતાના સગા ને અડધા ભારે વેચી દેવાનું કામ પણ આ સંસ્થાની અંદર સીસીઆઈ તપાસ ની ખરીદી માં અહિયાં ખેડૂતોના રજિસ્ટ્રેશન થયા બે દસ નામે

ખેડૂત છુટો થઈ જાય ખેડૂતો તપાસ પંદર કિલોમીટર દૂર વેપારીની જગ્યા પણ નાખવા જવાનું ગુજરાત કયા માં આવી વ્યવસ્થા છે કોઈ જગ્યાએ નથી દેશમાં પણ વ્યવસ્થા નથી કે ખર્ચે વેપારી જગ્યા

ત્યાં પાયે કપાની આવક થતી હોય જે અનુસંધાને અમુક પાર્ટીના લોકો આજે ત્યાં એપીએમસી માં આવી અને એની રજૂઆત માટે ના મુદ્દાઓ લઈને આવેલા હતા ખેડૂતો પોતાનો માલ લઈ અને ત્યાં આવેલા હોય એની સાથે અન્ય માણસો પણ આ કાર્યક્રમ ની અંદર હાજર રહેલા એની રજૂઆત એવી હતી કે ખેડૂતોનો કર્જો ન થવો જોઈએ અમે અગાઉ ગયા વીક ની અંદર વેપારીઓ કમિશન એજન્ટો બધા જ લોકોને બોલાવી મોટા પ્રમાણમાં કપાસ રોજના પાંચસો થી છસો વાહન કપાસના આવતા હોય વરસાદને કારણે થોડી ઘણી ક્વોલિટી મળી હોય ત્યારે આવા વિવાદ થતા હોય આ વિવાદ છે એ ખેડૂત અને વેપારી વચ્ચેનો વિવાદ છે પરંતુ એટીએમસી એટલી જવાબદારી છે ખરેખર ટોલ થાય સમયસર નાણાં મળે અને બીજો કોઈ પ્રશ્ન ઉભો થાય તો એપીએમસી પોતાના કર્મચારીઓને મોકલી અને સોલ્વ કરતી હોય છે અગાઉ એક વિડીયો વાયરલ થયા પછી આ પ્રશ્નો ઉભો થયો છે એ અનુસંધાને આજનો આ કાર્યક્રમ હતો જેની અંદર ઘણી સંખ્યામાં ખેડૂતો ભેગા થયેલા એમાં મને ત્યાં બોલાવી અને મને પણ કહેવામાં આવ્યું હતું કે તમે આવી અને ખેડૂતોને આશ્વાસન આપો એ અનુસંધાને મારા બોટાદ જિલ્લાના બધા જ ખેડૂતો આસપાસ તાલુકાના અહીંયા વેપાર કરવા હતા મારી પણ ફરજ છે કે મારે ત્યાં હાજર રહી અને ખેડૂતોને જે કાંઈ વિષય સાંભળવો પડે અનુસંધાઓ હાજર રહેલ અને એની અંદર કોઈ પણ સંજોગોમાં કરજો નહીં ચલાવી લેવામાં આવે જે કોઈ લોકો કરજો કરતા હોય છે એના લાઇસન્સો રદ કરવા સુધીની મેં ખાતરી આપેલ અહીંયા જે ખેડૂતો આવે છે ને તમારા એપીએમસીમાં સગવડતાઓ ઊભી કરી અને ત્યાં રોકો તો વધારે સારું કહેવાય અમારી એપીએમસી દ્વારા જે કાંઈ ખેડૂતો માટેના કામો થાય છે ત્રણ લાખ રૂપિયાનો વીમો આપીએ છીએ દરેક મંડળીઓમાં ફર્નિચરો આપેલ છે તેમજ હમણાં જ બે હજાર જેવા માતભર શ્રેય પંપો દવા છાંટવાના પણ આપેલ છે પચાસ ટકા સહાયમાં વિદ્યાર્થીઓને છ લાખ ચોપડાઓ આપવામાં આવ્યા છે જે લોકો કામ કરતા હોય એને જ ખબર હોય આમાં કેટલી બધી અડચણો આવતી હોય તેમ છતાં જ સૌરાષ્ટ્રના બીજા નંબરના યાર્ડનો જ્યારે વિકાસ કરી અને સમગ્ર ગુજરાતમાં દસમા નંબરે જ્યારે બોટાદ યાર્ડ છે ત્યારે વાતાવરણ દોડવા માટેના જ્યાં પ્રયત્નો થઈ રહ્યા છે અને સખત શબ્દોમાં વખોડું છું હમણાં જ સાયલા વિસ્તારની અંદર માર્કેટિંગ યાર્ડની ચૂંટણી હતી તો ત્યાં ચૂંટણી લડી અને વહીવટમાં બેસી અને જો કામ કરે તો આ આક્ષેપ કરનારોને પૂરો ખબર પડે કે આની અંદર ખરેખર શું હોય હેલો બુજ તો કેમ છો તમે આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે જેમાં કિડ્સવેર ગર્લ્સવેર બોયઝવેર અને વેર અને વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ જેમાં તમને કિડ્સવેરમાં વિન્ટરવેર સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે લેડીઝવેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં કુર્તી ટોપ એન્ડ કોટ સેટ બેસ્ટ પ્રાઇસથી સ્ટાર્ટ થાય છે તો જેન્ટ્સવેર મેં બી મિલ જાયગા બોસ લેધર જેકેટ બ્રાન્ડ પેન્ટ્સ એન્ડ ચેક શર્ટ્સ ફોર્મલ શર્ટ્સ ટ્રેક પેન્ટ્સ પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે